જો ભાઈબંધ, જો આ ડોબા સારે ને અને જો હવે ઘરે જાય છે. હા, ને હવે જો ઘરે જઈને પછી નેણ એક એક બે બે નેણ ખવડાવી લઈએ. તો આજ તો આખો દી વરસાદ વર્યો હતો. અટાણા અટાણા જો આગળ તડકીને વરાપ આવી છે. આ જો આ બધે પાણી પી રહ્યા. જો. અને આમે અમારી હિમ છે હો, મોટી હિમ. પલ્લા માથે છે, હામાં ડુંગરા ટોપરા ઉપર. મિત્રો, આજે ઘડકાયું કૂતરું છે અને અમારા ડોબાના કેળામાં છે. હવે એને તગડવું જો હે ને. તો જો અમારા હાજણભાઈ ને બસુભાઈ જો તૈયારી કરે છે એ કૂતરા તગડવાની. આ તગડો તગડો, હું આવું, હાલો આગળ પીગો તગડી મૂકવા કોઈને વળી કોઈક ડોબાને બટકા ભરશે. બચ્ચુલાલ જો અમારા જાય. અમારે આજ તો આખો દી વરસાદ હતો, અમારે કંઈ ભેહું આજ કંઈ બહુ એવું ખાધું નથી. જેવું ખાય એવું પાણી જ પાણી જ મોઢામાં આવે, બીજું કંઈ આવતું જ નહોતું. હવે મારા ડોબા જો ઘરે વયા જા. એ આકડી ભાઈ પડી જાત.